કોંગ્રેસના આ ઉમેદવારો જનતા પાસેથી ફંડ લઈ ઝુંબેશનો ખર્ચ લઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો પોરબંદર લોકસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા પ્રદેશમાં તેમના પ્રચારના પ્રયાસો તેજ કરી રહ્યા છે. લલિત વસોયા સતત ચર્ચામાં રહેતા હોય છે. સ્પષ્ટ વક્તા તરીકેની તેમની છાપ તેમજ પોતાની નિવેદનબાજીને કારણે તેઓ હંમેશા લોકોના ફેવરેટ બની રહ્યા છે. આ વખતે લોકસભાના ઉમેદવાર લલિત વસોયાએ ચૂંટણીના પ્રચાર માટે લોકોને ફાળો આપવા માટે અપીલ કરી છે. દરેક લોકોને ઓછામાં ઓછા 1 રૂપિયાથી વધુમાં વધુ મુજબ ફાળો આપવા લલિતભાઈએ અપીલ કરી છે. લલિત વસોયાએ પોતાના એકાઉન્ટમાં પૈસા નાખવા માટે QR code social મીડિયામાં અપીલ કરતી પોસ્ટ મૂકી છે. આમ લોકોએ આપેલા ફાળાના પૈસાથી ચૂંટણીમાં લલિતભાઈ ચૂંટણીનો પ્રચાર કરશે અને લડશે તેમ લલિતભાઈ વસોયાએ જણાવ્યું હતું.
આખા ગુજરાતની અંદર 26 લોકસભા બેઠકોમાં બંને પાર્ટીના થઈને 52 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. હું સૌથી આર્થિક રીતે નબળો ઉમેદવાર છું. કોંગ્રેસ પાર્ટીની સ્થિતિ, બેંક એકાઉન્ટો સીઝ થતાં ચૂંટણી ફંડ પણ પાર્ટી તરફથી મળવાનું નથી, ત્યારે ચૂંટણીમાં મારી સામેના ઉમેદવાર સક્ષમ મજબૂત છે, પાર્ટી મજબૂત છે આર્થિક રીતે, ત્યારે ચૂંટણીની જરૂરી વ્યવસ્થા કરવા માટે નાણાંની પણ જરૂર પડે અને મેં મારા કાર્યકર્તાઓ, મતદારો પાસે વોટ સાથે નોટ માગ્યા છે અને મને વિશ્વાસ છે કે મારા મતદારો મત તો આપશે જ, પણ સાથે સાથે મને ચૂંટણી લડવા માટે 1 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા સુધીનું ફંડ પણ આપવાના છે. અને એટલા માટે મેં મતદારોને અપીલ કરતો વિડીયો આજે મેં મારા ફેસબુક પેજ ઉપર અપલોડ કર્યો છે. 100% પ્રતિસાદ મળી રહ્યો છે. જે કાંઈ પૈસા આવશે એ પૈસા હું સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચારમાં પણ મારી વાત કરવાનો છું. ટીવી મીડિયા સામે પણ હું એનો હિસાબ, જે મને ફંડ મળશે એ ફંડનો હિસાબ હું પાછો જેમને ફંડ આપ્યું છે એમના સુધી મારો હિસાબ પહોંચે એના માટેના પણ મારા પ્રયત્નો હશે. લોકોએ આપેલું ફંડ યોગ્ય દિશામાં વપરાય એના માટેના પણ મારી અને મારી ટીમના પ્રયત્ન હશે.